મિત્રો, વરસાદ ચાલુ થયો અને બોલ તો જો આવ આમ સ્વર્ગ આમ વાદળ તમે. અને આ વેલનાથ બાપુની મઢી છે, તો આપણા કોરી આમ જોઈ લ્યો. ભાઈ સાહેબ, હા હા, ટાઢું ટાઢું જોઈ લ્યો. એક બે તો પૈડા હે અહીંયા લહરી લહરી લપસી.
જાગીર લાગ મીઠી, જાગીર લાગ મીઠી.
હેલો ફેસબુક ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આપણે વ્લોગ ચાલુ કરી દીધા ને આપણે આવ્યા છીએ હવે પવિત્ર જગ્યા ગિરનારમાં. આપણે અત્યારે ભવનાથમાં રખડી છીએ, જોઈ શકો છો લોકેશન. અને સામે ગેટ દેખાય છે, તે આપણે હવે ગિરનારની શેર કરવા જ આવી છે. તો આપણા વ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાઈ રહેજો. આપણે યુવરાજસિંહ બાપુ ભેગા આવ્યા છે આજકાલે, તો બહુ મજા આવવાની છે અને આપણે સ્વર્ગ જોવાનું છે, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. તો ફાઇનલી આપણે ગિરનાર ચડવાનું ચાલુ કરી દીધું પગથિયા. અને છોટે ભાઈ જય ગિરનારીના નારા રાખતા જોઈ શકો છો તમે.
જય ગિરનારી.
આ બધા જાય છે ગેંગ, તે હવે ગિરનાર ચડવાના. અને હવે હવે કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો, બહુ મજા આવવાની છે. એટલે બહુ હજી હવે ચાલુ કર્યું છે એટલે નહીં મજા આવે, હજી ઉપર જઈને સ્વર્ગમાં જ આવવું છે. તો કન્ટિન્યુ હે ને વ્લોગમાં જોડાય રહેજો. આ બધા જો આ આઈડિયા માર્યા, ફાકી જવા દેતા નતા, ત્યાં બધા બૂટમાં ફાક્યું ખાઈ એમ જોઈ શકો છો.
આ નો મુકાઈ ગયું.
આને બૂટમાં અને બૂટમાં ધરારા ફાકી લઈ લીધી આ યુવરાજ બાપુ, એમ જોઈ લ્યો.
જો ભાઈ ધરા લીધી હે ફાક્યું. જો આ તો પાછળ ફૂટી ગયા, બનાવો ખાય.
બૂટમાં જ કાઢે, વાંચીને તો કાઢો. અહીંયા લેંઘામાં ખાઈ કોને સડી વાડી એ તો કાઢો.
આ ન્યા નથી ગાયલી કે ન્યા ક્યાં
હા, બધા એને આ ખેલા કરે છે આવું. એટલે હજી આપણે ઉપર જવાનું, એટલે કન્ટિન્યુ હે ને વ્લોગમાં જોડાઈ રહેજો. બહુ એટલે બહુ મજા આવવાની છે. હરખે હરખા બધા ભેગા થઈ ગયા.
બંદો બંદો
હે હનુમાન દાદા, શું હાલ?
હા પાડે.
કેટલા પગથિયા છે બાપુ? આમ જોઈ લે, સડી ગયો ઉપર પલિયા જેવો.
હવે ગણ્યા નથી હો. 300 થઈ ગયા. ના થયા હોય 300 થઈ ગયા. ના થાય તો
300 થઈ ગયા પગથિયા, 300 પગથિયા પૂરા થઈ ગયા.
હે
યાડી ગીર છે રૂડી, પવિતલ પ્રેમ કે લુડી. ત્યારે અમારો ગીરનો ચારણ શું લખે? નાના અને મોટા અમે ઝૂંપડામાં જીવતા, અને આ ઘર ઘર અમારું માને બાપ. એ પણ આ તો આ વજડા અહીંયા ડણકું દિયે,
ઓહો,
એ જને અમારી જનતાની ગાંડી ગો.
જો મિત્રો, આ 600 પગથિયા થયા ને ભેહું પણ સડવા આવી ગઈ ગિરનાર અમારી સાથે, જોઈ શકો છો તમે. વાહ ભગર વાહ. તો ભેહું પણ ગિરનાર ચડવા આવી. ગિરનારની વાત જ અલગ છે ભાઈ ભાઈ ભાઈ. જય ગિરનારી,
જય ગિરનારી.
આ ભગર મારે નહીં ક્યાંક જય ગિરનારી. હા, તો હે ને હજી કન્ટિન્યુ વ્લોગમાં બને, હજી જેમ આગળ જાય એમ મજા જ મજા. તો મિત્રો 1500 1500 પગથિયા ચડી ગયા અને પાછળ લોકેશન જોઈ લ્યો. આ તો આને હજી વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. આગળ હજી ચડવાનું છે, અંબાજી હજી બાકી છે, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. તો મિત્રો અમે હે ને હવે જંગલમાં આવીએ હે, આપણા વેલનાથ બાપુની મઢી છે ને ત્યાં મઢીએ જઈએ છીએ. અને આમ જોઈ શકો છો જંગલ, અને સાગરભાઈ ને યુવરાજસિંહ ને જોઈ લ્યો. હું ક્યાં જંગલમાં મજા આવે ને, બહુ મજા આવો.
હવે વેલા અરે મજા આવે મજા,
તો મિત્રો આ હાવ સ્વર્ગ તો હે ને અહીંયા જ છે, આવું જંગલમાં. અને અત્યારે ગીરનાર પર્વતમાં ચડવા આવો ને એટલે મોજે મોજ.
મોજે દરિયા
એટલે હજી આપણે મોજ જ કરવાની છે. શું કહે, એટલે કન્ટિન્યુ
ફૂલ મોજ ફૂલ મોજ.
ફૂલ મોજ.
હે ને વ્લોગમાં જોડાયા રહેજો. હાલો આપણે વેલનાથની મઢીએ જઈને તમને દેખાડીએ, તો કન્ટિન્યુ
જય ગિરનારે.
તમારા હાટુથી અમે કેટલી મહેનત.
જોડાઈ રહેજો. ઝરણા તો જાય પાણીની, આમ જોઈ લ્યો.
આ હા હા ટાઢું.
ભાઈ સાહેબ, હા ટાઢું ટાઢું પીવો પીવો, વેલનાથની પ્રસાદી પીવો.
એકદમ ટાઢું,
તો મિત્રો આ પ્રસાદી આ પાણી પી લે.
એ મજા આવે આવું. હે
હાલો આપણે આ મસ્ત મજા આવે.
હાલો આપણે પી લે
જોઈ લે આ બધે પાણી પીવા વળગી ગયા. ઓહો હો ભાઈ સાહેબ, આમ જોઈ લ્યો જંગલ, બહુ મજા આવે. તો આ વેલનાથના મઢી આવ્યા, મીઠું હે.
આ પાણી તો જો મીઠું.
તો મિત્રો આના કંઈક આવો એટલે જરૂર આ બધું આવજો અને ચોમાસામાં આવજો, બહુ મજા આવશે.
અરે મીઠું મીઠું.
હા જો ગૌતમભાઈ ને બધા આવી ગયા. તો આપણે વેલનાથ બાપુની મઢી આવી ગયા છીએ અને અહીંયા લોકેશન જોવો પાછળ તમે, ઓહો હો હું નજારો આમ જોઈ શકો છો લોકેશન તમે. અને આ વેલનાથ બાપુની મઢી છે, તો આપણા કોળી સમાજના ભાઈઓ જોતા હોય તો જય વેલનાથ કોમેન્ટ કરી દેજો. અને હજી આપણે ઘણું દૂર જવાનું છે અંબાજી, ઉપર આમ પાછળ દેખાય છે અંબાજી, એટલા માટે એને વ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો અને બહુ મજા આવવાની છે. તો આવો જોજો. તો મિત્રો આપણે વેલનાથની મઢીએથી પછી આપણે હે ને આ હાથ વીરા જોવા આવતા હતા, પણ આ લોકેશન જોવો ને તો આ એમ છે આમ આ બધા જોઈ લ્યો, એક બે તો પૈડા હે અહીંયા લહરી લહરી લપસી. એટલે સેવારમાં બહુ આવું ચોમાસાના વાતાવરણમાં આવતા નહીં, જીવનો જોખમ બહુ છે. અમે માન માન આવ્યા, સાવચેતી દઈ દઉં છું. અને જો ઓલી આ દેખાય ને આંગળી સીધમાં, ત્યાં હાથ વીરા આવેલા પણ ગયા નથી. એટલા માટે હજી આપણે ઉપર ઘણું જવાનું છે અને ફરવાનું છે, તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. એના વાહે નજારો તો જોવો, લોકેશન આવ સ્વર્ગમાં આવ્યા એવું લાગે છે. શું કે બાપુ,
અરે એક નંબર એક નંબર હો.
એક નંબર ને? અને આપણા તો મિત્રો જિજ્ઞેશ કવિરાજને પણ ટક્કર આવે ને એવા ભાઈ આવી ગયા છે આપણા જિજ્ઞેશ રબારી. અને એનો અવાજ જોવો ને તો હાવ એમ. અને અમે ગિરનારમાં ફરવા આવ્યા હતા ને ભાઈ ભૂટકી ગયા છે. અને એનો તમે અવાજ સાંભળો, માલધારી હો અસલ. તો ભાઈ એક સંભળાવી દો તો.
આ અમારે ગીરની કેડી વાંકી, જ્યાં ગીર લાગે મીઠી, જ્યાં ગીર લાગે મીઠી.
ઓહો. તો મિત્રો એક મસ્ત અવાજ છે. આના પહેલા હજી એક વિડીયો મૂકેલો હોય તો જોઈ ગયો અને વિડીયોને જેટલો બને એટલો શેર કરી દો. એમને એમ હાલીને થાકી જાય છે. આ કાંઈનો દરરોજ આ છે ને આવો માલ ઉપર ચડાવે, તો વિચાર કરો કે કેવી રીતે ચડાવતા એ છે. આપણે તો અમારે તો 5-6 જણા તો અમે આવી ગયા કે આવું નથી. હવે આ લોકો કેવી રીતે ચડાવતા છે વિચાર કરો જી.
તો મિત્રો, અમે દશેરા આવી ગયા અને આજે ગજવનની કુંડ તરફ જવાનો રસ્તો દેખાય કાયદેસર તમે. આ રસ્તો એ બાજુ જાય જ્યાં વેલનાથ ઉપરથી પડ્યા હતા ને આપણે વેલનાથના મંદિરે, તમે આગળ જોયું હોય છે કે ઉપર દેખાય એ અહીંયા આવેલું છે. અને અહીંયા 2000 વર્ષથી એક બાપુ તપસ્યામાં છે, હજી છે હાલમાં, પણ મૂર્તિ થઈ ગયા, હાલમાં હજી જીવે એ બાપુ. એ બાજુ જવા નથી દેતા એટલે અમે બેઠા છીએ. અને આમ જોઈ લ્યો, અહીંયા વાદળા આવી ગયા, વાદળ જ, કેમ કે સીન ન આવે, આમ જોઈ શકો છો વાદળ જ નકરું. એટલા માટે હજી હવે અંબાજીમાં હવે 1000 પગથિયા બાકી છે, એટલે કન્ટિન્યુ વ્લોગમાં જોઈ રહ્યા છે. અંબાજીનું હજી આ છે જેમ આગળ જોવો ને બહુ મજા આવશે. અને પવન તો જો આવે, ઓહો હો, સ્વર્ગ જ એક. તો હું મારા મામાનો છોકરો બે મોર પૂગી ગયા, બીજા વાંહે રહી ગયા ને વાઈટ જોઈ છે. અને બે ત્રણ તો કે અમારે સડવું નથી, સડા નહીં, વહી ગયા. મિત્રો, વરસાદ ચાલુ થયો અને પવન તો જો આવ આમ સ્વર્ગ, આમ વાદળ વાદળ કઈ દેખાતું જ નથી. હું કે સાગર, મજા આવી ગઈ સાગર? તો એકવાર જરૂર આવી ગયો અને બ્લોકમાં જોયા રહેજો. હજી આપણે અંબાજી જવું, અંબાજી દર્શન કરી લઈને પછી ઉતરી જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. હાલો તો મિત્રો, હવે ફાઇનલી આપણે અંબાજી મંદિરમાં પૂગી ગયા છે, અંબાજી ટેમ્પલે. અને આ દોસ્તારો બધા ભેગા થઈ ગયા. અને તમે લોકેશન જોવો બાપા, અંબાજીનું લોકેશન. આ વાદળ જ આવી ગયા, આમાં કાંઈ દેખાતું નથી. જો આમ ગુરુ દત્તાત્રેય દેખાય, પણ હવે એ દેખાતું નથી, નકર ઉનાળામાં આવ્યો હોય ને તો દેખાય છે, પણ હવે દેખાતું નથી. અને હવે આ બધા એમ કહે છે કે હવે અહીંથી પાછું વળી જવું, હવે આગળ જવું નથી. એટલે અહીંથી અંબાજી 5000 પગથિયા અંબાજી થાય અને અહીંથી હજી 5000 પગથિયા થાય, એટલે લગભગ અડધું છે હજી, અડધાનું અડધું. એટલા માટે હવે અહીંયા આપણો વ્લોગ થાય છે સમાપ્ત. તો આવા નવા નવા વ્લોગ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ અકાઉન્ટ દબાવવાનું ના ભૂલતા. જય માતાજી, જય ગિરનાર.